નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. વાહનોમાં ચોરખાનું બનાવી દારૂનો જથ્થો લઈ જતા બુટલેગરોને ઝડપી પાડતી નવસારી પોલીસ. છેલ્લા એક મહિનામાં નવસારી એલસીબી પોલીસે એક ચારસો સાત ટેમ્પો અને બે કારમાં ચોરખાનું બનાવીને દારૂ લઈ જતા બુટલેગરોને ઝડપી પાડ્યા હતા. જ્યારે ગણદેવી અને ચીખલી પોલીસે ટેમ્પોમાં ચોરખાનું બનાવી દારૂ લઈ જવાતો જથ્થો ઝડપી પાડ્યો છે. ત્યારે બુટલેગરો દ્વારા કોઈ પણ હિસાબે ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે અવનવા નુસ્ખાઓ અજમાવવામાં આવતા હોય છે, પરંતુ આવા નુસ્ખાઓને નવસારી પોલીસ કામયાબ થવા દેતી નથી. બુટલેગરો વાહનોમાં અલગ અલગ રીતે ચોરખાના બનાવતા હોય છે અને તેમાં દારૂનો જથ્થો સંતાડી દારૂનો જથ્થો યોગ્ય જગ્યાએ મોકલાવવા વાહન રવાના કરતા હોય છે. પોલીસ જ્યારે આવા વાહનો ચેક કરે ત્યારે તેમને વાહન ખાલી દેખાય છે, પરંતુ વાહનના ટાયરો પરનું દબાણ અને બાતમીદારોની બાતમીને આધારે પોલીસ આવા બુટલેગરોને ઝડપી પાડી તેમના મનસૂબા કામયાબ થવા દેતી નથી. નવસારી એલસીબી પોલીસે આવા બુટલેગરો માટે જાણે ચેલેન્જ આપતા હોય તેમ એક પછી એક એમ ત્રણ વાહનો ઝડપી પાડ્યા છે. ગણદેવી અને ચીખલી પોલીસ દ્વારા પણ વાહનો ઝડપી પાડવામાં આવ્યા છે, જેમાં નવસારી એલસીબી પોલીસે કારની પાછળની લાઇટ તેમજ બમ્પરના નીચેના ભાગમાં ચોરખાનું બનાવી દારૂ લઈ જવાતો હતો, જે જથ્થો એલસીબી પોલીસે ઝડપી પાડી આરોપીને પણ ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.